જુઓ શું બોલ્યા જશુભાઈ રાઠવા. યુવાનો મૂછ ઉપર હાથ મૂકો તેવું કહ્યું છે. કોઈ પણ અધિકારી ટણી કરે તો એને ગોટાળી નાખવાનું, કંઈ પણ હોય ફિકર કરવાની નહીં, આપણે બેઠા જ છીએ તેવું કહેવામાં આવી રહ્યું છે. CHOTAUDEPUR લોકસભા બેઠકમાં ઉમેદવાર જશુ રાઠવાનું પ્રજા સમક્ષ અભદ્ર ભાષામાં ભાષણ કરતો વિડિયો સોશિયલ મીડિયા પર હાલ ભારે રીતે viral થયો છે. તો ગ્રામીણ વિસ્તારમાં પ્રજાને સંબોધન કરતા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા મર્યાદાઓનું ઉલ્લંઘન કરીને વિડીયોમાં જણાવી રહ્યા છે કે યુવાનો મૂછ પર હાથ મૂકો અને આપણા ગામના બૂથમાંથી કોંગ્રેસનો એક પણ મત નહીં નીકળવા દેવાનો જવાબદારી યુવાનોને આપી. viral થયેલ વિડીયોમાં જશુભાઈ રાઠવા જણાવી રહ્યા છે કે એક જ રાઠવા એકસો ચાલીસ કરોડમાંથી દિલ્હી જવાનો છે, જે અમારો ભાસ છે તેવું જણાવવામાં આવી રહ્યું છે.
દેવાની જવાબદારી આ જુવાનીઓની છે. તમારે મૂછ પર હાથ મૂકીને કહેવાનું કે એક જ રાઠવો એકસો ચાલીસ કરોડ માંથી દિલ્હી જવાનો છે અને એ પણ મારો અમારો ભાસ જવાનો છે, એટલે અમે ભાજપને મત નખાઈએ. અને કોઈ બી કોમ હોય, અડધી રાતો હવે કોઈ અધિકારી બી ટણી કરે ને તો બધું ગળાટી નાખવાનું, ફિકર કરવાની નહીં. આપણે બેઠા છે, પછી આપણે બધી રીતે તૈયાર, હવે તમારે જેવો જીતવા વાળો છે, એટલે તમારે બધી રીતે પણ પેટી ફૂલ કરવું પડે.